હમ
તે લીડ મેળવવામાં તે સફળ જશે. લીડ ઓછી જે જે જગ્યાઓથી મળશે તે જગ્યાઓમાં રાજકોટ છે, જામનગર છે, ભાવનગર છે.
હમ
આ જે બેલ્ટ છે, જે આ બાજુનો સૌરાષ્ટ્ર બેલ્ટ, જ્યાં ક્ષત્રિય સમાજની વસ્તી અને બાકી અન્ય પરિબળોના કારણે એક વડોદરામાં પણ એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે ત્યાં પણ ઉમેદવારો બદલવાની જરૂર પડી હતી અને ભારતીય જનતા પાર્ટીની અંદર પણ એક આક્રોશ જોવા મળ્યો હતો ઉમેદવારોના કારણે.
સૌરાષ્ટ્રનું. હમ હમ હમ
એટલે આ જે છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લીડ લેવામાં ઓછું ઓછી લીડ મળશે તેવું લાગે છે. સી આર પાટીલ જે ગયા વખતે સમગ્ર દેશમાંથી સૌથી વધારે લીડ મેળવી હતી, તેઓ પણ લીડ વધારે, કારણ કે સ્વાભાવિક છે કે તેમનું મેનેજમેન્ટ ખૂબ જ સારું છે અને અન્ય પણ તેમની કેટલીક પોતાની ખાસિયતો છે, જેના કારણે તેમને પણ લીડ વધારે મળશે એવું લાગી રહ્યું છે.
જી, એવું અલગ અલગ જગ્યાએ લાગી રહ્યું છે અને એક્ઝિટ પોલમાં એવી પણ વાત સામે આવી હતી. મોટાભાગના એક્ઝિટ પોલની વાત કરીએ, Gujarat ની વાત કરીએ તો છવ્વીસે છવ્વીસ બેઠક મળશે ભાજપને એવી વાત સામે આવી હતી અને એક તો બેઠક પહેલેથી જઈ ચૂકી છે, સુરતની બેઠકની આપણે વાત કરીએ. બાકીની પચીસ બેઠકો કે જે બાકી હતી એમાંથી ઘણા બધા એક્ઝિટ પોલમાં હતું કે ભાજપને જવાની છે, પરંતુ એક કે બે એવા હતા કે ત્રણ ચાર એવી બેઠકો છે કે જે કોંગ્રેસના ફાળે કદાચ જઈ શકે છે. તો ખાસ કરીને ગેનીબેન વાળી બેઠક કરીએ કે એ એમના ફાળે જઈ શકે છે. તો અન્ય એવી કઈ બેઠકો છે અને શા માટે? કારણ કે આણંદમાં કહેવામાં આવી રહ્યું છે અમિત ચાવડાને, તો એમાં ક્ષત્રિય આંદોલનની અસરના કારણે કદાચ એમને વોટ વધારે મળ્યા હોય એવું બની શકે. તો બાકીની એવી કઈ બેઠકો છે અને એની પાછળનું કારણ શું રહેશે?
એક સીટ સાઉથમાંથી ચૈતર વસાવાની છે, જે આમ આદમી પાર્ટીના છે અને ખૂબ જ લડાયક ઉમેદવાર છે અને એ ગ્રાઉન્ડ લેવલ સુધી જોડાયેલા છે.
હમ
બીજું એમનું એક જે જમા પાસું છે, જેમ ગેનીબેનનું પણ એક જમા પાસું હતું કે તે ત્યાંના પોતે એક સ્થાનિક ઉમેદવાર, એટલે કે સ્થાનિક ઉમેદવાર તો ખરા જ, પરંતુ એ ચાલુ પોતે એમએલએ પણ છે.
અને લોકોની વચ્ચે રહેનારો ચહેરો પણ છે, લોકપ્રિય ચહેરો.
બિલકુલ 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 અને લોકપ્રિય ચહેરો પણ છે.
હમ
તે જ રીતે આ જ વસ્તુ નીચે ચૈતર વસાવા પર પણ લાગુ પડે છે કે તે લડાયક નેતા છે, ગ્રાઉન્ડ સાથે જોડાયેલા છે.
હમ લડાયક નેતા. હમ
બીજું કે એ પોતે અત્યારે હાલમાં ચાલુ એમએલએ પણ છે અને હમણાં હમણાં જે જેમના એમના પર જે પોલીસ કેસ થયા અને બાકી બધું થયું, તો પ્રખ્યાત કુખ્યાત આ આપણે વિષયો જ્યારે વાત કરીએ તો એ રીતે પણ તેઓએ જે પોતે એક જે પ્રકારની સારી ફાઇટ આપી, તો એ પણ એ એમની જમા પાસું હતું અને એ ઉભરી આવ્યા. કારણ કે જ્યારે જ્યારે સંઘર્ષ થાય છે અને એ સંઘર્ષને જે પાર કરે છે એ ઉમેદવારો તમામે તમામ જે પ્રજા હોય છે તે પ્રજાની અંદર લોકપ્રિય થાય છે. બીજું એક એમનું જે નેતૃત્વ એમને જે મળ્યું છે, જે ટાઇટલ મળેલું છે તે આમ આદમી પાર્ટીનું છે અને આમ આદમી પાર્ટીએ પોતાની જે ઓળખ છે સમગ્ર ભારતના રાજકારણની અંદર કોઈ પણ જૂનામાં જૂની કોઈ સંસ્થા હોય, એટલે કે જૂનામાં જૂની પોલિટિકલ પાર્ટી તરીકે પોતાને પ્રસ્થાપિત કરતી હોય કે પોતાને રાષ્ટ્રવાદ તરીકે પોતાને પ્રસ્થાપિત કરતી હોય કોઈ પણ રાજકીય પાર્ટીઓ, પરંતુ જે આમ આદમી પાર્ટીએ જે ખૂબ જ ઓછા સમયગાળામાં, એટલે કે બે હજાર તેરમાં આમ આદમી પાર્ટી પોતે દિલ્હીમાં અસ્તિત્વમાં આવી ત્યારથી જે તેણે શિક્ષણ એટલે કે પાયાની જે મૂળભૂત જરૂરિયાતો છે, જેને આપણા સંવિધાનમાં પણ ખૂબ જ જરૂરી ગણાવી છે કે પાયાની મૂળભૂત ફરજિયાતો, મૂળભૂત જરૂરિયાતો જે છે શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, લાઇટ છે, પીવાના પાણીની સગવડો, આ જે તમામ જે તમામ જે સુવિધાઓ તેમણે પૂરી પાડી.
હમ હમ જરૂરિયાતો.
બીજું સાથે સાથે તેમણે પોતે એક પોતાનું જે બજેટ જે હતું, એટલે કે દિલ્હીનું જે બજેટ કહેવાય, તો કેગ જ્યારે ઓડિટ કરે છે અને કોમ્પ્યુટર અને ઓડિટર જનરલ, તો એમણે પણ એ પોતે એ પણ એક સ્વાયત્ત સંસ્થા છે, ભારત સરકારની સંસ્થા છે, એણે જ્યારે ઓડિટ કર્યું ત્યારે એણે પાયું કે ભાઈ આ જે ઓડિટમાં દિલ્હીના જે અમે કરીએ છીએ તો એમાં જમા બાજુના પૈસા વધારે બતાડે છે, એટલે કે જે કોઈ પણ દેવું અન્ય જે રાજ્ય સરકારોનું ઉપર જે દેવું છે તો એવું દેવું દિલ્હીની ઉપર નથી, પરંતુ દિલ્હીની સરકારની અંદર જમા પાસામાં એટલે કે જમા ખાતું બતાડે છે. એટલે આ તમામ વસ્તુથી એ આમ આદમી પાર્ટીની જે છબી છે એ સામાન્ય લોકો ઉપર પણ છે અને તેનો જ લાભ લઈને ચૈતર વસાવાને પણ તેનો લાભ મળી રહ્યો છે. જી
જી સંતોષભાઈ, અને એક વસ્તુ એ પણ છે કે જેની આપણે ચર્ચા કરી અત્યાર સુધી, ગઈ બે વખતથી ભાજપની સરકાર હતી Gujarat માં અને એ જ બાબતને આગળ વધારીએ કે શું લાગે છે, પરિવર્તન પુનરાવર્તનની આપણે વાત કરી લીધી, પરંતુ મુદ્દાઓની વાત કરીએ, Gujarat માં મુદ્દાઓની વાત અગાઉ આપણે વાત કરી કે મુદ્દાઓને ભટકાવી દેવામાં આવે છે. ઘણા બધા ઉમેદવારો એવા હોય તો પીએમનો ચહેરો સામે લાવી દેવામાં આવે છે, તો એવું લાગે છે કે જે મેઇન મુદ્દાઓ હતા એની તો વાત જ ના થઈ આ વખતે.
બિલકુલ, જે મુખ્ય મુદ્દાઓથી અત્યારે જે સામાન્ય માણસ જે ઝઝૂમી રહ્યો છે તેમાં સૌથી મોટામાં મોટો જે મુદ્દો છે તે ભ્રષ્ટાચાર, જેનો અત્યારે આપણે જોઈ લીધું કે રાજકોટમાં કઈ રીતે ભ્રષ્ટાચારના કારણે ત્રીસ જેટલા માસૂમ લોકોના જીવનો હોમાઈ ગયા.
હમ હમ
ભ્રષ્ટાચાર છે, મોંઘવારી છે. મોંઘવારીની જો વાત કરીએ તો અત્યારે આપણે તમામે તમામ જે પહેલાં જો જોવા જઈએ તો ખાવા પીવાની વસ્તુઓ ઉપર જીએસટી નહોતો લેવાતો, અત્યારે જીએસટી એ તમામે તમામ વસ્તુઓ પર જીએસટી સરકારે ચાલુ કર્યો છે. ઇલેક્શનનું પરિણામ ઘોષિત થાય એના એક દિવસ પહેલાં જ ગઈકાલથી દૂધના ભાવની અંદર એક લીટર પર બે રૂપિયા અને જે બીજું જે ટોલ ટેક્સ જે છે એ ટોલ ટેક્સની ઉપર પણ અત્યારે આપણે ભાવ વધારો જોયો. એટલે જે ભાવ વધારો જે હતો, મુદ્દો હતો કે પછી શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, આ તમામે તમામ મુદ્દાઓની ચર્ચા કોઈ પણ જગ્યાએ ન થઈ. જ્યારે ચર્ચાઓમાં તમે અત્યારે પણ યુટ્યુબની ઉપર ઘણા બધા વીડિયો રેલી, સભા, સરઘસના છે, એ જ્યારે ઉપાડીને જોઈએ તો એમાં રામ મંદિરનો મુદ્દો છવાયેલો છે, તેમાં હિન્દુ મુસલમાનનો મુદ્દો છવાયેલો છે અને અન્ય મુદ્દાઓ નથી.
જી જી સંતોષભાઈ, એટલે મુદ્દાઓથી ભટકાવવામાં આવ્યા, મુદ્દાઓ અલગ જોવા મળ્યા અને ઘણી બધી બાબતો જોવા મળી અને દિવસભર આપણે એની ચર્ચા કરતા રહીશું. સંતોષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજે વાત કરી રહ્યા છે સત્તાના મહાસંગ્રામની કે જેની અપડેટ અમે દિવસભર.